ધારી આઈસીઆઈસીઆઈ બેંકમાં મેનેજર દ્વારા ચોરી કરતા સનસનાટી મચી જવા પામી છે. પ્રાપ્ત વિગત અનુસાર ધારી આઈસીઆઈસી બેંકમાં બ્રાન્ચ મેનેજરમાં નોકરી કરતા અમરેલીના શૈલેષભાઈ ગઢિયાને શું કમૂતી સૂજી કે પૈસાની જરૂર પડતા પોતાની જ બેંકમાં બીજા કર્મચારીના ખાનામાં રાખેલ રોકડ રકમ છ લાખ પાંસઠ હજાર રૂપિયા ચોરી લીધા હતા. તો આ મામલે ધારી પોલીસને જાણ કરતા પીઆઈ દેસાઈ સાહેબ અને તેમના પોલીસ સ્ટાફ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યો હતો અને તપાસ કરતા આ પૈસા બેંક મેનેજર શૈલેષભાઈ ગઢિયાએ ચોરી કરેલનું જણાઈ આવતા ધરપકડ કરી કડક પૂછપરછ કરતા પૈસા કાઢી આપેલ હતા. અત્રે ઉલ્લેખનીય છે કે જે ખેડૂત બેંકમાં લોન કે અન્ય પૈસા બેંકમાં નવા જૂનું ખાતું કરવા આવે તો બેંકમાંથી કર્મચારીઓ અને આ બેંક મેનેજર પૈસા આપી બે ત્રણ દિવસનું મસ્ત મોટું વ્યાજ વસૂલતા હતા. આની ઉપલા લેવલથી આઈસીઆઈસી બેંકના સાહેબો તપાસ કરે તો મસ્ત મોટું કૌભાંડ બહાર આવે તેમ છે. તો બેંકમાં પૈસા મૂકવામાં વિશ્વાસ કેમ કરવો તેવા સવાલો પણ લોકોમાંથી ઉઠવા પામ્યા છે.